આતંકી હુમલા બાદ ભારત પાકિસ્તાન બોર્ડર પર સુરક્ષા એજન્સી એલર્ટ બની છે. સરહદીય જિલ્લા કચ્છના પ્રવેશદ્વાર આડેસર ચેકપોસ્ટ પર તપાસ કરાઈ શરૂ. કચ્છ જિલ્લામાં પ્રવેશતા તમામ વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કચ્છ પોલીસ અને સુરક્ષા એજન્સીઓએ પેટ્રોલિંગ વધાર્યું છે. આતંકી હુમલાને લઈ વડોદરા પોલીસ પણ એલર્ટ મોડમાં આવી ગઈ છે. રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા લોકોની માહિતી કરાશે એકત્ર. સંવેદનશીલ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. ખોટી અફવા પર ધ્યાન ન આપવા પોલીસ કમિશનરને અપીલ. સોશિયલ મીડિયા પર ખોટા મેસેજ વાયરલ કરનાર પર થશે કાર્યવાહી. તો આતંકી હુમલાની ઘટનાને લઈ અને સૌરાષ્ટ્રમાં પણ પોલીસ અલર્ટ બની. જગત મંદિર દ્વારકાની દરિયાઈ સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો. તમામ ટાપુઓની પણ સુરક્ષા વધારવામાં આવી.
જમ્મુ કાશ્મીરમાં જે આતંકવાદી હુમલો થયો છે એ અનુસંધાને મોટા જગ્યા ઉપર જે વાહન ચેકિંગની પણ કામગીરી કરવામાં આવેલી છે. વિશ્વ પ્રસિદ્ધ દ્વારિકા મંદિરની પણ સુરક્ષામાં રિવ્યૂ કરવામાં આવેલો છે. દરિયાઈ વિસ્તારમાં જે આઇલેન્ડ છે, ટાપુ છે, એ ટાપુ ઉપર પણ પોલીસ દ્વારા, એસઓજીની ટીમો દ્વારા અલગ અલગ વિસ્તારોમાં ડ્રોન મારફતે ચેકિંગની કામગીરી ચાલુ છે.